હું જય જલારામ આયુર્વેદિક મેડિકલ કોલેજ શિવપુરીમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું, જ્યાં અમારે ભૈષજ્ય કલ્પના નામનો સબ્જેક્ટ ભણવામાં આવે છે. ત્યાં હમણાં અમને ગુલકંદ બનાવવાની પદ્ધતિ, જે ઔષધિ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે, તે શીખવવામાં આવી છે, જેનો હું અત્યારે ઘરગથ્થુ વપરાશ માટે ઘરગથ્થુ વપરાશ કરવા માટે જેનો હું અત્યારે પ્રયોગ ઘરે કરી રહી છું. એના માટે સૌથી પહેલાં હું માર્કેટમાંથી ઓર્ગેનિક ગુલાબના ફૂલ લઈ આવી છું. એને મેં પાંખડીઓ છૂટી પાડી અને એને વારાફરતી ત્રણથી ચાર પાણીમાં વોશ કરીને એકદમ સાફ કરી અને તેને એકદમ ડ્રાય થવા દીધી છે. ત્યારબાદ મેં ગુલાબની પાંદડીઓને મસળીને રાખી છે. ત્યારબાદ હું બજારમાંથી દેશી દળેલી સાકર લઈને આવી છું. એ દળેલી સાકર અને ગુલાબની મસળેલી પાંદડીઓ એને મેં વન જેમ ટુ ના રેશિયોમાં મેં રાખી છે અને વન બાય વન લેયર બનાવ્યા છે. ત્યારબાદ તેને અઠવાડિયા સુધી હું સનડ્રાય કુલિંગ માટે રાખીશ અને ત્યારબાદ આપણો ગુલકંદ તૈયાર થઈ જશે. ગુલકંદ આ ગુલકંદ ખાવાના ફાયદા શું છે? તો આ ગુલકંદ ખાવાથી એસિડિટીમાં રાહત રહે છે. જેને હંમેશા માટે કબજિયાતની તકલીફ છે તે પણ એકથી બે ચમચી ખાવાથી પણ કબજિયાતની તકલીફ સોલ્વ થઈ શકે છે. ત્યાર ઉપરાંત સ્ત્રીઓમાં વધારે જોવા મળતું જે પેઇનફુલ માસિક હોય છે એમાં પણ ઘણી રાહત મળે છે. ઉપરાંત આ ઉનાળા માટે બહુ જ સારી ઔષધિ તરીકે પણ ઉપયોગમાં લેવાય. અંદાજે અમે પ્રી ઓર્ડર લઈને પછી વન જેમ ટુના રેશિયોમાં ગુલાબ અને સાકર લાવીએ છીએ. જો છ કિલોનો ઓર્ડર હોય તો બે કિલો ગુલાબ અને ચાર કિલો શુદ્ધ સાકર લાવીએ છીએ.